હું બાય પ્રોફેશન તો dietician છું. હંમેશા કંઈક ને કંઈક ડાયટ રિલેટેડ નવું નવું તમારે લોકો જોડે શેર કરતી હોઉં છું. પણ હમણાં ઘણા ટાઈમથી એક ફીડ પોસ્ટ એક એવી જોતી આવું છું કે જેમાં લખેલું છે કે પતિને એના પૈસાની તંગી એટલી કમજોર નથી કરતી જેટલો પત્નીનો ખરાબ વ્યવહાર એને કમજોર કરી દે છે. તો એ લોકોને મારે એવો આન્સર, વળતો રિપ્લાય આપવો છે કે પત્નીને પણ ઘરના અને બહારના કામ એટલા થકાવી નથી દેતા જેટલો તમારો ખરાબ વ્યવહાર એને થકાવી દે છે. એટલે મહેરબાની કરીને જો તમે થાકતા હોય એના ખરાબ વ્યવહારથી, તો એ પણ તો થાકી જાય છે તમારા ખરાબ વ્યવહાર, એટલે કે તમે એને નથી અટેન્શન આપતા, નથી તમે એને ટાઈમ આપતા, તમે તમારામાં પડ્યા રહેતા હોય છો, મોબાઈલમાં, ફ્રેન્ડ જોડે પડ્યા રહેતા હોય, તો શું એ નહીં થાકે? શું તો એનો વ્યવહાર નહીં ચીડચીડો થઈ જાય? તો પહેલાં તમે તમારા ઉપર કામ કરવાનું ચાલુ કરો. અમે પણ સમજીએ છીએ કે બહારના કામો કરીને તમે થાકી જતા હોય, તો પત્ની તો બહારનું કરીને ઘરે આવીને પણ કામ કરે છે, તો એને એટલીસ્ટ એટલું તો અટેન્શન રહેવાનું જ કે મને થોડો ટાઈમ આપે, મને થોડું અટેન્શન આપે, મને થોડું ઇમ્પોર્ટન્ટ ફીલ કરાવે કે હું કંઈક છું અહીંયા, મારા લીધે કંઈક છે એવું. જો તમે એને એવું ફીલ ના કરાવી શકતા હોય તો તમને આવું કહેવાનું પણ હક નથી. એ પણ થાકે છે તમારા ખરાબ વ્યવહારના લીધે પણ. Thank you.